આપણે બધા જાણીએ છીએ, નવી પેઢીને હાથમાં લઈને નવી પેઢી ભટકી ન જાય એના માટે બાપુએ જે બેડું ઉપાડ્યું છે એ ખૂબ વંદનીય, પ્રશંસનીય છે. આજે અમે પણ એક જ મુલાકાતની અંદર અમારા નામી કલાકારો પધાર્યા છે. આજે ખાસ કરીને એમને સાંભળવાના છે. અમારા ભૈલુભાઈ સુંદરપુરિયા, વિપિનભાઈ સુંદરપુરિયા, રામ લક્ષ્મણની જોડી જેમને કહેવાય, બીજા આપણા મહારાજશ્રીઓને પણ સાંભળવાના છે. અને જેમની નિશ્રામાં આજે આ જમા જાગરણનો વિશાળ કાર્યક્રમ જે થઈ રહ્યો છે. આજે એક સાચી વાત તમને કહી દઉં, ચાહે પંચમહાલ હોય, છોટાઉદેપુર હોય કે પછી બોડેલી હોય, આ જેટલા પણ અમારા વાજિંત્રના જેટલા પણ જે કળા દેખાડી રહ્યા છે ને, એ બધાએ આજે બાપુની તારીખ પણ એવી છે કે લગભગ લગભગ બધાને આ તારીખ અનુકૂળ આવી ગઈ. એટલે એકવાર આપણે બધા અહીંયા જેટલા પણ ઊભા છે, સાચા દિલથી, સાચા મનથી તમે જો દાદાને મનાવવા આવ્યા હોય, હા, બાપુને તમે માનતા હોય, હા, માની એટલે આવીએ, બરાબર ને? એટલે આપણે બધા ઉપર હાથ કરી એકવાર આપણે દાદાનો જયકારો લગાવીશું. પછી માત્ર હું ત્રણ જ લાઈનનું, અમારા અંદર નામ છે મારી પાસે દિનેશભાઈ રાઠવા, એ પણ ઉપર પધારી જાય. હા, એ અમારાથી આગળ છે નામમાં, એટલે દિનેશભાઈ જ્યાં હોય, હા, અરે દિનેશભાઈ માટે જોરદાર તાળી થઈ જાય. હા, વાહ ભાઈ વાહ. એકવાર ઉપર હાથ કરીને આપણે દાદાનો જયકારો લગાવીશું. છોડજો. બોલો બોલો અલખધણી રામા પીર કી. ઓફાથી એલો દવા જાય પાછળ વાળાનો ના આવ્યો જ નહીં એવું કા હે આવો છે બધાને. તમે ખાધું કે નહીં? બાપુએ બરાબર ખવડાવ્યું બધાને. હા, અંતમાં ગણપતિ વંદના થઈ. આપણા ગુરુઓ પણ પધારેલા છે. માત્ર હું ગુરુઓને એમનું આગતા સ્વાગતા કરી લઈશ, બરાબર? ગણપતિની વંદના કરી, પણ જે એમનું આપણે ભજન અમારા કલાકાર મિત્રો એમની આવડત પ્રમાણે ગવડાવશે. પણ એકવાર આપણે એમનો જયકારો લગાવીશું, જેનાથી આ સૃષ્ટિ ઓમ નમઃ. ઉપર હાથ કરીને પાછળ વાળા ડોન કે હો બધા. હા, જો આ બધા કાલે યુટ્યુબ ઉપર આવશે. તમે હો કાકા. હા, ઓમ નમઃ પાર્વતી પતય. હર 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 મહાદેવ હર. વાહ, કે કે સાઉન્ડ, તારી જોડી. હા, હું માત્ર ગુરુ વંદના કરાવીશ દેશી સ્ટાઇલમાં, બરાબર? આપણે દેશી, અમેરિકન તો કોઈ છે નહીં. હા, કોઈ છે? ભૂરિયો છે કોઈ? કાનજીભાઈ? હા હા. ધ્યાન મૂલમ ગુરુમૂર્તિ, પૂજા મૂલમ ગુરો પદમ. એજી મંત્ર મૂલમ ગુરોર્વાક્યમ, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. આ ગુરુ મળ્યા ને તો જ આટલું જન્મેદની. સરપંચ સાહેબ, હા, આ ગુરુ મળ્યા એટલે આપણું કેટલું નસીબ ખુલી ગયું. અમારે તો એક જ વાર મુલાકાત થઈ. હા, માત્ર ઓર્ગન વગાડતા વગાડતા જ બાપુને કંઈક એવી ભાવના થઈ કે તમારે આવવું જ પડશે રસિકભાઈ એમ, બરાબર? એટલે વિશેષમાં તો અમારા બીજા કલાકાર મિત્રો છે, એમને આપણે વિશેષ સાંભળવાના છે. પણ મારી પણ કંઈક ઈચ્છા થઈ હતી, કંઈક આટલું બધું મોન બારી મેં હો થોડોક વટ પાડ દમ એમ, પેલો નોનજી ભગત કીધેલો એમ, હે? એટલે ગુરુ મિલા તો સબ કુછ મિલા, ના તો મિલા ના કોઈ. એ ધન સુત દારા લક્ષ્મી, એ તો પાપી નર કે ઘર ભી હોય. આજે બાપુને જે લક્ષ્મી મળી છે એને બાપુ બબ્બે હાથ કરીને ઉડાડે છે. જો ઉડાડી છે ને, હા, આજે કેટલા બધા કલાકારો ભેગા થયા છે, બરાબર? એટલે મારે બીજું કશું જોઈએ નહીં, મારે ખાલી તમારે તાળી જ વગાડવાની, બીજું કશું જ જોઈએ નહીં, બરાબર? આપણે ગુરુ વંદના કરીશું. વારી જાવું રે ગુરા બલિહારી જાવું રે, વો વારી જાવું રે ગુરા બલિહારી જાવું રે.
બધા ગુરુદેવ પધારી ચૂક્યા છે. હા? કે મારા સતગુરુ આંગણ આયા, મેં વારી જાવું રે. મારા હરિગુરુ આંગણ આયા, મેં વારી જાવું રે. તાળી સાથે, હા, તાળી સાથે. એ મજા મજા. સતગુરુ આંગણ આયા, મેં તો ગંગા ગોમતી નાયા વો. સતગુરુ આંગણ આયા, મેં તો ગંગા ગોમતી નાયા. બધો જ ઘેર નાઈ નાયો. હા, પણ અહીં આપણે નાવાનો છે. બાપુ ભજનથી નવડાવશે, કોક બાપુ સત્સંગથી નવડાવશે, બધાને નવડાવશે, બરાબર? એટલે સદગુરુ આંગણ આયા, મેં તો ગંગા ગોમતી નાયા, મારી નિર્મલ હો ગઈ કાયા. કાયા તો નિર્મળ આપણે બનાવી ના, પણ પેલો અંદર વાળો બોલે એને નિર્મલ કરવો પડશે કે નહીં? હે મારી નિર્મલ બન ગઈ કાયા, મેં વારી જાવું રે. એવા! એ બધા એ મારવાડી છે તો જય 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 ગુરુદેવ. સતગુરુ દર્શન દીના, મારા ભાગ્ય ઉદય કર કીના વો. સતગુરુ દર્શન દીના, મારા ભાગ્ય ઉદય કર દીના. મારા કર્મ ભરમ સબ છીના, મેં વારી જાવું રે. મારા કર્મ ભરમ સબ છીના, મેં વારી જાવું રે. વારી રે વારી રે વારી, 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 વારી રે વારી, વારી રે વારી રે વારી રે વારી, મારા સતગુરુ આંગણ આયા મેં વારી જાવું રે, મારા હરિગુરુ આંગણ આયા મેં વારી એ જાવું રે. મારા ગુરુજી જગાડે સુતેલા જાગો, ઊંઘેલા જાગો. આ બધા ઢીંગોના કેમ કરવાના ખબર છે? હા? આ પેલો અંદર બોલે ને એ બહુ રડે, બેઠો બેઠો અંદર બેઠો બેઠો બહુ રડે, તો શરીરને બહુ સજાવે. હા, આ મહારાજો રાતોની રાતો ખેંચે હે, ભજનો ગાઈ ગાઈ માયકો હો તોડ નાખે ને તબલો હો તોડ નાખે. હું કા? હા, એ અંદર વાળો ખીજાયેલો છે આપણા ઉપર, બધા પર, પણ આપણને કઈ અસર થતી નહીં. અસર થાય એટલા માટે બાપુ આ બધા જમવા જાગર ને બધું કરે, બરાબર? મારા ગુરુજી જગાડે સુતેલા જાગો, ઊંઘેલા જાગો, રામજી રા ભજના શું કઈ ભાગો. એવા સખિયા હિલ મિલ આઈ, કેસર રા તિલક લગાઈ, वो સખિયા હિલ મિલ આઈ, ચંદન રા તિલક લગાઈ. ગુરુદેવની બલિહારી મેં વારી જાવું રે, ગુરુદેવની બલિહારી મેં વારી જાવું રે. વારી વારી.
દાસ નારાયણ જસ ગાવે ગાવે, દાસ નારાયણ જસ ગાવે, ચરણોं में शीश झुकावे, वो દાસ નારાયણ જસ ગાવે, ચરણોं में શીશ નમાવે. છેલ્લી વખત તાળી વગાડી લેજો. હે મારો ભેડો પાર લગાવો, મેં વારી જાવું રે, મારો ભેડો પાર લગાવો, મેં વારી જાવું. જોરદાર તાળી સાથે. બાજે ઘૂઘરા, તાકડ દિન્ના તાકડ દિન્ના, ઝુન ઝુન બાજે ઘૂઘરા. એક મિનિટ, આ છે ને, આ મારવાડી ભજન છે. બાપુ આવેલા એટલે મને કીધેલું થોડુંક એક બે મારવાડી સંભળાવી દેજો. એટલે માત્ર બે જ લાઈનની અંદર ઋણઝુન બાજે ઘૂંઘરા, ઘોડલિયારા બાજે પોડજી, એટલે પોડ એટલે પગ, હા, એ પગ ઘોડલિયારા, બરાબર. આપણે રામદેવજી મહારાજનો આજે જ્યોત જમવા જાગરણ કરાવવાનું છે. અમારા કલાકાર મિત્રોને એવું નહીં લાગવું જોઈએ કે બાપુના ભક્તો થોડા ઢીલા હતા, એવું લાગવું નહીં જોઈએ. એટલે પહેલું છે ને આ બધું કમ્પ્લીટ અમે બનાવી દીધું એમ. હા, બનાવીને કમ્પ્લીટ કરીને કલાકારને આપી દે એટલે એમના પગ હો ઉછરે અને માથો ઉછરે ને મોઢો જે પેલો કેવો ધોયલા મૂળા જેવો આવ્યો હોય ને એવો દોત કાઢતો થઈ જાય. હે, એટલે હે બધા આપણે રામદેવજી મહારાજને યાદ કરવાના છે, એટલે બધા તાળી વગાડજો. ઓ ડોન ક્યા પાર્ટી, તમે હો વગાડજો. હો, પાછળ નહીં રહી જતા, નહીં તો પાછળના પાછળ રહી જશો. 1 2 3 4. હે ઢૂંઢ ઝુંડ બાજે ઘૂઘર, તાળી સાથે. 1 2 3 4.
છુમ છુમ બાજે ઘૂઘરા ઘૂઘરા, ઘોડલીએ ના બાજે હોડજી હોજી હોજી હોજીઓ હોજીઓ, છમ છમ બાજે ઘૂઘરા. રામ રામ રણુજાવાળા, રામ રામ રણુજાવાળા, દ્વારિકાથી આવેલા આવેલા આવેલા, અજમલ ઘેરના અવતારી. છુમ છુમ બાજે ઘૂઘરા, હે ઘુમ ઘુમ બાજે ઘૂઘરા, ઘોડલીએ ન બાજે નૂરજી હોજી હોજીઓ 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 હો જી. તમને મજા આવે તો ઉપર હાથ કરીને જયકારો લગાવજો. બોલો બોલો લખધણી રામા પીર કી. વાહ, હાવ જાઈ ગયો આવ્યો હો. અત્યાર સુધી હુતેલો હે, જાગી ગયા ખરા, જાયગા તારથી સવાર. હા, હવે આપણે હા રામ લક્ષ્મણની જોડી આજે આપણા ઝોઝ મુકામની અંદર, આપણા ઝોઝ એક નાનકડું ગામ, એની અંદર આજે આટલી જનમેદની હોય, એ જનમેદનીની વચમાં હું આવકારું છું આપણા રામ લક્ષ્મણની જોડી એવા સૌથી પહેલા મોટા ભાઈ કે, મોટા ભાઈ કે પેલા નાના ભાઈને ગવાડો એમ, પછી મેં વધેલું ઘટેલું મેં ખાઈ લઈશ. હવે તમે એમ કહો કે હે, તમે કોઈ કહો નાના ભાઈ તું પેલો ખાઈ લે પછી મેં ખમ, એમ કે કોઈ નહીં કે નહીં? એટલે ભૈલું ભાઈ માટે એક વાર જોરદાર તાળી થઈ જાય. હા, વાહ ભાઈ. અને અમારા ભૈલું ભૈલું બે છે, આવડે તમને બહાર જો તમને બધાને ઊંચો નીચો કરી દેશે. જો આ ભૈલું ને પેલા ભૈલું, આ ભૈલું બહુ ઉત્તર ભારતી ની અંદર પણ એ પોતે બહુ સરસ મજાના કાર્યક્રમો કરે છે. અમારા જેટલા હા, એક આપણા ખાડી વિસ્તારનું ઘરેણું કહેવાય. જો ભૈલું ભાઈ બરાડા પાડી પાડીને થાકી જાય, પેલા સાઉન્ડ વાળા અમારા કે કે સાઉન્ડ ખોલી ખોલીને થાકી જાય ને, પણ એમનો હો ની મેર પડે. કેમ ની મેર પડે ખબર? જો હોદી તબલું હરખું ની વાગે ને તો હોદી કશું જ મેર નહીં પડે. હે, એટલે અમારું આ તબલું એમ કહેવાય ને, એ તબલું હાડ કહેવાય. આમ તો સાઉન્ડ હાડ કહેવાય, બે બાજુ હાડ આવે ને. હા, ફેફસા બે બાજુ આવે. હા, અફાય આવે ને અફાય આવે, બે મેથી એક બંધ થઈ જાય તો શું થાય? લખવો થઈ જાય કે નહીં? હા, એક પાનું ચોક ઓફ થઈ જાય તો લખવો થઈ જાય. એટલે આ બંને હાડ એક સાઉન્ડ. આ જેટલા પણ અમારા કલાકાર મિત્રો છે, એકવાર કલાકાર મિત્રો માટે જોરદાર તાળી વગાડો. જો તમને મોજ નહીં કરાવે મારે ગાવાનું છોડ દેવાનું. કાકા પાઘડી વાળા કાકા તાળી વગાડો. હા વાહ, હા મજા આવવાની. એમ પાઘડી વાળા કાકા તાળી વગાડી દીધી એટલે કલાકાર મિત્રોને તો વટ જ પડી જવાનું. બરાબર? ખૂબ ખૂબ ધન્યવાદ અમારા કલાકાર મિત્રોને બહુ સાથ સહકાર આપ્યો છે. હવે હું ભૈલુભાઈને વિનંતી કરીશ કે આજે એવી મોજ કરાવો, એવી મોજ કરાવો કે આવ્યો છે ને હવારમાં દૂધ કાઢવાનું હો ભૂલી જાય. બરાબર? એકવાર જયકારો લગાવીને બોલો અલખધણી રામાપીર કી જય, સંત શ્રી રયજીદાસ મહારાજ કી જય, પધારેલા સર્વે સંત કી જય. અપને અપને માત પિતા, મા બાપને મોનો કે નહીં માનતા કે કોળિયા કાઢી મેલો? હે, મા બાપને જો માનતા હોય તો જયકારો લગાવજો. બોલો બોલો અપને અપને માત પિતા દત્ત ગુરુ ભગવાન કી જય. ધન્યવાદ.